એ ગોકા, અમે રોય ને તારા બાપો મરી જાય તો થોડા પાછા આવવાના છે અમે.
જાણા જાણા ઘૂઘરા વાગતા હતા. હે બાપા આવો, હે બાપા આવો, જાણા જાણા ઘૂઘરા વાગતા હતા.
લે આ ચોમર, લે ચોમર, આવો બાપો ચોમર.
હે બાપા
એ હાય ચોમર, લે ચોમર, આવો બાપો ચોમર.
રોમા, મારા બાપાએ જોઈ ઉઠવાનું કે બેહવાનું નહીં રાખ્યું.
અરે
જો જો જે મારો વૈયો આડો ને આડો ફાટતો હતો.
ગોકલા, તારા બાપા ચોય ઉઠો બેવા નાખ્યું નહીં કરતા કંધો લેવા ચાર માણસ ના આવું કે છે.
હા, તાના કુટુંબમાં રાગ મેં લેવો તો કેટલી પબ્લિક હોય, પણ
અને જગ્યાએ આપણે બે જણા છીએ, આજે શરમ આવે છે આપણે બેહોની. બોલ,
મારા બાપો ખરો ને જો જે આડા નાડા રહેતા હતા, એટલે આજે ખરા ને ઈવન આડા જ લઈને જવાનું છે.
સાચી વાત છે હો. બધો નડતા નડતા જ ફર્યા છે.
અને રોમા, આજે તો મારા બાપાને આપણે ઉપાડીને જઈએ છીએ, પણ આપણે મરી જવું તો કનો આપણે કોણ ઉપાડશે?
હા, અલ્યા ગોકા, એ આપણે મરે તો આપણે શું જોવા આપવું છે?
હા,
ઉપારથી ઉપાડવા છે.
એ સાચી વાત કરી હો. એ દીવાભાઈ, ભાડાનો મકાન ખાલી કરવો પડી રે.
એ રામ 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 રામ, એ રામ રામ.
એ
હા સાહેબ,
તમે એટલે બે જ જણા?
સાહેબ, આ ગોકલો એના બાપા ઈશ્વર ઉઠા બેવા રાખ્યું નહીં, આ તમારે બેહોન લઈને જવા પડશે કયો.
હા,
ઓવા, આખા કુટુંબો છે રાગ નહીં સાહેબ.
એવું છે?
ઓવા,
બરાબર બરાબર. એટલે વના બાપુ મરી ગયા, બરાબર.
આ ગોકર બાપો મરી ગયા છે.
હા
સાહેબ, સાહેબ, મારો બાપો એટલો ખરાબ, એટલો ખરાબ સાહેબ, એની વાત જ ના પૂછો સાહેબ.
હા, બરાબર. હા હા,
સાહેબ, એ તો જોજો નતો બેતો, પણ એના છોકરાને જોજો નતો બેહવા દેતો, એનું નખો
હલો. હા, હવે ગારો ના દેવાય, બહુ ખોટું થઈ ગયું. અભરો,
હા,
તમે તો આ બારા બાજુ ગામના જ છો ને?
બાજુના ગામના જ સાહેબ છીએ.
બરાબર બરાબર.
ગોકા, અમે રોય નહીં
અમે તારા બાપો મરી ગયા, મને તો બહુ દુઃખ થાય છે. પણ જો પાલખી લઈને જતા હોય ને એટલે આડા ના હેડ, આમ સીધા હેડ ઉપર.
સાહેબ. પણ મારા બાપો ખરા જો જે આડા નાડા રહેતા હતા, એટલે સાહેબ મેં વિચાર કર્યો કે મારા બાપા ખરા ને ઈવન આડા જ લઈને જવા છે.
બરાબર, એટલે એવાની ઈચ્છા પૂરી થાય ને.
સાહેબ,
ઓવા, એટલે સાહેબ,
એમ નહીં,
આખા ગામમાં ચોય મેલ્યું જ નહીં, સારું બેસી ઉઠીએ એવું.
અને
પણ ઓછામાં ઓછા 10 માણસ તો જોઉં.
પણ સાહેબ,
પણ સાહેબ હું કરે સાહેબ, દુઃખ તમને તો થાય છે, પણ સાહેબ આખું ગોમનું સુખ આવી ગયું છે.
લેરા આપણો મોડું થાય.
બરાબર. આ સ્મેલ હની આવે છે?
સાહેબ,
મને દારૂની સ્મેલ આવે છે.
દારૂ ને? અરે સાહેબ, મારો બાપો ખરા ને દારૂ જેટલો પીતો તમને ખબર છે. હડી વાની એક જ ઈચ્છા હતી કે હું મરું ને એટલે મારા શરીરે ખરા ને બધો દારૂ છોટી દેજો. એટલે સાહેબ, એટલે દારૂ વાળું શરીર કર્યું છે.
ઓ સાહેબ.
આ હાના સોટા પર છે.
ગોકલો ને વાય હું કરે લે?
એ સાહેબ, મારો બાપો.
ગોકા,
કોણ છો તમે?
સાહેબ, અમે નહીં ઓળખતા. હરા હરા, આપણે આમ આમ જવાનું છે.
આ કોણ છે?
પેલો રેની બાપો શું?
લે, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં જા
એ ગોકલા,
સાહેબ, ગાડીને લઈને પહોંચ્યો તો સાહેબ.
ગોકલા, કોણ મરી ગયું લે ગોપો?
તમે.
મને તો ખબર નહીં.
આ કોણ છે?
સાહેબ, મને ઓળખતા.
નહીં ઓળખતો, બરાબર. અને આ કોણ છે?
સાહેબ, એનો મારો છોકરો છે. કોણ મરી ગયું લે ગોકલા?
તાર બાપાને ઓળખતો? હે, તાર બાપાને ઓળખતો?
એ ગોકલા,
એ આલો તો ઉભો થઈ ગયો હમણાં. આ કોણ છે? આ કોણ છે?
મા બાપો.
એ તાર બાપુ. પેલું કોણ છે?
એ માર બાપો.
એટલે તારા બે બાપુ હતા તો?
ના, એક જ. એ ભલો બાપો.
તો પેલો કોણ હાલે?
એ ભલો બાપો.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
સાહેબ,
આને હું કહેતો હતો?
આ તો મને એમ કે છે કે મારા બાપુ ખરા ને એ મરી ગયા હે ને, તે અગ્નિ સંસ્કાર કરવા લઈ જવું.
હા,
અને મારા બાપુ ખરા ને આડા ફાટ્યા હતા ને, એટલે ઈવન આડા લઈ જાઉં છું.
તારો બાપો છે ને આડો ફાટ્યો, છે ને આડો ફાટ્યો.
એટલે આ જૂઠું બોલે.
તારો વગરના તારો બાપો હોય હમો જીવે છે અને મહિના છે.
આ કોણ છે તાના?
બાપો.
તમારા બાપુ છે? અરે
સાહેબ, હું વાત કરું, હું આવરો તો તાણે મારા બાપો મરી ગયા હતા.
હા હા, નેના મેલીને મરી જતા, બરોબર.
મને નેના મેલી મરી ગયા હતા. પણ દુખો તારો મગના ઓમે ઓમે. સાહેબ, મેલો બે દંડા. હાચું બોલ, કોણ સારી? હાચું બોલ, હાચું બોલ.
કોણ છે? સાચું બોલ. ગોકા, અમે કહી દે.
રમલા, કોણ હાલ્યા?
ભલાસી કોઈ નહીં તો ગોકાને પૂછો.
એ ગોખલા, ઓય ઓય,
ભાઈ લાવ પકડી.
આવું ચાલ્યા.
આ તારા બાપો મરી ગયા છે, આ તારા બાપો મરી ગયા એમ આવું છે બધું.
હું હલે ગોકલા, ઓહો, આ બધું હું ચાલ્યા ગોકા? હઈ હઈ, આ બધું કર્યું, આ બધું હું કર્યું? સાહેબ જવા ગયો.
અને બધાને બકાઈ બકાઈને દારૂનો વેપાર કરવાનો, વેપાર કરવાનો.
શાનું ચાલુ કર્યું રમલા? શાનું ચાલુ કર્યું એ બધું?
ભલાજી, મારી વાતો
સાહેબ, ના હોય તો તમે તાર હરિયા ઘંટા કરી નાખો,
આ બેના ઉપર તો મોટામાં મોટો કેસ બનશે.
તમે તાર હરિયા ઘંટા કરી નાખો.
જો તમે જવું એટલે, પણ તમારો બાપો તો સાકા તો જવાના છો. અમારા ડબ્બામાં હોત પૂરી લઈ જાઉં છું તમને. આ દારૂનો વેપાર થાય છે એટલે તમને ખબર છે
અરે સાહેબ, મારા ગળાને હમ મને આવી કોઈ ખબર જ નહીં. આ શિખર શાનનો લતું ચડી ગયો છે એ જ ખબર નહીં.
આ ધંધો જેવો છે કે ખોટું બોલવું પડે.
વાત સાચી છે સાહેબ હો.
બોલો, પોતાના બાપાને મહી નાખ્યા
મય જ નાખ્યો કા આ ગોખલો મારો જોજો, મને મય નાખ્યો.
એમ નહીં. શેના ધંધો તમે કરો છો?
સાહેબ, ભલો મારું નામનું ભલાઈ નું કરું કોમ, મને આમાં કશું ખબર જ નહીં પડતી. આજ સુધી મારા બાપાના બાપા ઘણી પેઢી જતી રહી, પણ મેં મોઢા નહીં અડાડ્યો જી.
બરાબર, પણ વેપાર તો કરો છો.
અરે સાહેબ, હું નહીં વેપાર કરતો સાહેબ, આ મારું કોમ નહીં. આ મને તો આને છોકરો કહેતા શરમ આવે છે. મેં તો આને હે ને આ પીવાનું ચાલુ કર્યું તારનો ઘરમાં નહીં પહેવા દીધો, એને મારા કશું લેવા દેવા નહીં.
હા, તો તમારા ગામમાં વેપાર કરે છે કોણ?
હા સાહેબ, અમારા ગામમાં રહ્યો ને, ઓયથી તમે સીધે સીધા જહો ને, ઈકણ ઘર હમું આવશે, એનું નામ રતન્યો છે, એનો વેપાર કરે છે.
બરાબર, એ વેપાર કરે તો બરોબર.
ઓવા સાહેબ.
ઈકન તો રેર પાડું છું, પણ વવન તો હું સોરવાનું નહીં.
અરે તમે તાર જેલમાં પૂરી કાઢો, ફરિયાદી હું બનું છું, બધું હું કયો તો હોય બધું કર્યું છે વેપાર કરવા.
હા, આ મુદ્દા માલ ખરો ને, હાલ જ હું જપ્ત કરી લેવું અને હું આને જઉં છું જવાનું શેરી. બરોબર?
કશો વાંધો નહીં સાહેબ, હું જાઉં તાર મારું કામ છો.
હા, તમે જો વાંધો નહીં.
ભલો મારું નામનું ભલાઈનું કરું કોમ, આ ભલાઈનું જ કામ કર્યું છે મી.
હા, કશો વાંધો નહીં. એ રતન તો એ રતન વેપાર કરે છે ને, એને તો નહીં સોરું, એને આજે એને એ ઉઠાઈ લે.
ઓવા સાહેબ. અરે તમે તાર જેલમાં પૂરી કરો, તમે તાર ફરિયાદી હું બન્યો, પણ કોઈને ગમો નામ ના આલતા, ભલાઈ કીધું.
બરોબર? હા, કશો વાંધો નહીં,
શું કીધું?
કશો વાંધો નહીં, તમારું નામ નહીં આવે.
હું જાઉં, મારા થોડું કામ છે સાહેબ.
મારા ઓરસા જોક આ વેપાર કરવા માટે પોતાના બાપની મહી નાખી છે. હું પબ્લિક પરિસર કહેવું પડે હો, ગમે તે કરીને બે નંબરનો ધંધો કરવાનો તો એ કરવાનો, પણ પોલીસ ખરી ને ગમે તે કરીને તમે ગમે તે કરો કે પોલીસ કદી હોગ્યા વગર છોડતી નહીં.
ના કાકો કહેતા હતા આ જ ઘર છે હો. તું હમું ઘર છે એ જ વેપાર કરે છે દારૂનો. હા, ખબર નહીં પડતી હોય, છોકરું મેલીને જતા રહ્યા છે. બોલો, હુનું છોકરું મેલીને જતા રહ્યા છે. કેવો માણસો છે આ. જો કે મને તો એકરવાના મેલે મને પેલા મારે તપાસ કરવી પડશે. તો વેપાર શકો ને તારે અવર જવર શકો છે ને એ બધી તપાસ કરવી પડશે. વેપાર તો હોય જ થતો છે, તપાસ તો મારે પૂરેપૂરી કરવી પડશે. બોલો માણસો તો મેલી મેલી જતો રહો. હા, દારૂની સ્મેલ તો આટલા મળી જાય છે, વેપાર તો નક્કી થાય છે. એટલે આજે દારૂનો વેપાર પકડ્યા છે ને તો જવું તો નહીં, ગમે તે થઈ જાય. હા, સ્મેલ તો આવે છે આમાં. નક્કી થઈ ગયું, દારૂનો વેપાર થાય છે થાય છે. છોકરો ઉતરે છે આખું, સ્મેલ તો દારૂ નહીં આવે છે. હો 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 હો. હા, નેનું છોકરું હશે હો.
મને આવી હતી સાહેબ. સાહેબ
છોકરા મન્યારી હતી, છોકરા મન્યારી હતી. દારૂનો વેપાર કરવાનો.
સાહેબ મરી ગયા સાહેબ.
ઓમાય ઓમાય, કોઈ કોથળીઓ મેલવાની, પોલીસ પકડે ના. અને ગોરિયામાં છોકરો જાણી ઊંઘે એમ કોથળીઓ મેલવાની.
સાહેબ મી નહીં મિલી. સાહેબ મી નહીં મિલી.
આ ગોરિયામાં દારૂની કોથળીઓ રાખવાની અને વેપાર કરવાનો.
મી નહીં.
હું શાનનો હોય તપાસ કરવાનો, છોકરાનો અવાજ કાઢવાનો. જોક
સાહેબ મારી ભૂલ થઈ જાય સાહેબ, જવા દો.
એટલે આજની ભૂલ કરી એમ તી શું જબોલ પેલા બાપાને કયો મહી નાખવાના અને મોય છોકરા રોવરાય ને વેપાર કરવાનો, વેપાર વેપાર કરવાના. બોલ, બીજા શું છે? બોલ જલ્દી, બીજા શું છે બોલ. સોગન
અંદર છે.
અંદર છે એમ. વેપાર કરો, વેપાર કરો, વેપાર કરો, વેપાર કરો, હું જોઉં.
હું મજા આવી છે. હા, મને એકલા જ પડે તો જોરદાર સાહેબ તો આલુ છે ને અંદર ના અંદર. હા, કેટલો બધો અવાજ આવે છે. બરોબર છે.
અરે પગ ભાઈ જશે.
અને
એ સાહેબ,
રોમા અંદર કરતા હતા.
સાહેબ ને ટોટિયા તોડી નાખ્યા છે.
વેપાર કરવાના, વેપાર વેપાર કરવાના શીખ્યા જો કે વેપાર કરતા શીખ્યા છો. હાલના ડબ્બો બોલાવે છે ને બધાને અંદર પૂરી લઈ જાઉં.
સાહેબ, આમાં આટલા વખત આમાં નહીં કરીએ ધંધો.
સાહેબ નહીં કરીએ.
હાથ નહીં જોવાનો, કરવાના હાથ.
સાહેબ, નહીં કરીએ ધંધો.
સાહેબ નહીં કરીએ, સાહેબ નહીં કરીએ, વેપાર નહીં કરીએ.
વેપાર કદી કરશો?
ના સાહેબ, કદી નહીં કરીએ વેપાર.
નહીં કરો અમે.
સાહેબ, સાહેબ,
હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
સાહેબ, નહીં કરીએ આમાં. ભાઈ ભાઈ, હે ભાઈ ભાઈ, ભલાજી,
ત્યાંની બાતમી હતી કે વેપાર વૈકન થાય છે.
આવું કર્યું
શેવી મજા આવી. ભલા મોરી રામા, ભલા મોરી રામા.
સાહેબ ને ટોટિયા તોડી નાખ્યા છે મારી મારીને.
ભલો મારું નામ નો ભલાઈ નું કરવું કોમ.
આવું ભલાઈનું કામ કર્યું.
લાવજો સાહેબ. હજી તો સુધરતો નહીં સાહેબ.
લાવે તો હું હાલું છું.
તમે તાર લઈ જો, બરફ પડે ઉઘાડા ઊંઘાડજો, મરચું ભરજો અને તમે તાર બરોબર ના ખોડજો. લઈ જાઓ તમે તાર.
એ તો બધું ભોન થઈ જાય જેલમાં જાય ને એટલે.
અમારા ગામની ખરાબી ના ત્રણ જણા લાવે છે અને મોત આર્યો ને, આર્યો ને.
અરે જિંદગીમાં વેપારનું નામ ના લે એવું.
તમે તાર વેપાર તો વેપાર.
લેડો મોરથો હેરો ડબ્બો બોલાયેલો જ છે, ડબ્બો બોલાયેલો જ છે.
આ જો કે વેપાર કરવા પેદા હતા. હું કહેતો તો લ્યા છોકરાને કે છોકરા તું સુધરી જા, તાણે જ મારા ઘરમાં પહેવા દો, પણ સુધરતો નતો. અને પછા ખબર તો નહીં હોય ને, આ રતન્યાન રાતી આ પાલખીનો પ્લાન જ આ ભલાને આલ્યો તો અને આ દારૂ પકડાયો ભલાને. ભલો મારું નામ ને ભલાઈનું કરું કોમ. આજે ભલાઈનું કામ કરી નાખ્યું, હું વેપાર નહીં કર્યું. હા, હું શાંતિ થાય. હા, આ મારા વૈસા કેવો કેવો વેપાર કરે.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.